નમસ્કાર ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ચોથો, આ ચોથા ભાગની અંદર મિત્રો ગણિત વિષયનો પાઠ સાતમો છે રાશિઓની તુલના, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો એમના માટે આપણે આપણી એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન પહેલો, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે, જેમાં પહેલું એક કિલોગ્રામ એ અઢીસો ગ્રામ કરતાં કેટલા ગણું વજન થાય? તો ભાઈ જુઓ, બસો પચાસ ગ્રામ છે એના કરતાં એક કિલોગ્રામ એટલે હજાર ગ્રામ થાય. કેટલા ગ્રામ થાય? અને એક હજાર ગ્રામના અઢીસો ગ્રામ એટલે ચોથો ભાગ, તો અહીંયા જવાબ આવશે ચાર. કેટલો આવશે? ચાર, એટલે જવાબ સી. ચારસો લીટરના પચીસ ટકા કેટલા થાય? તો ચારસો લીટરના પચીસ ટકા એટલે કેટલા થશે? સો લીટર થાય, કારણ કે ચારસો ગુણ્યા પચીસ કરીને આપણે ભાગા કરીએ તો આપણને જવાબ મળશે સો. ચાલો આગળ જઈએ. ત્યાર પછી ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ એટલે કેટલા? તો ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ એટલે થશે ત્રણ ટકા. કેટલા ટકા? ત્રણ ટકા. એક પેન બાર રૂપિયામાં ખરીદી પચીસ રૂપિયા નફો મેળવતા મેળવવા કેટલા રૂપિયામાં વેચવી પડે? તો ભાઈ બારના પચીસ ટકા આપણે નફો મેળવવાનો હોય તો પંદર રૂપિયામાં આપણે વેચવી પડે. કેટલામાં વેચવી પડે? પંદરમાં. બે હજાર પાંચસો રૂપિયાનું બાર ટકા લેખે બે વર્ષનું વ્યાજ મુદ્દલ કેટલું થશે? તો બે વર્ષનું ગોતવાનું છે, બાર ટકા આપણું વ્યાજ ચડે છે અને મૂળ મુદ્દલ કેટલી છે? તો કે બે હજાર પાંચસો રૂપિયા, એટલે કે પચીસો રૂપિયા છે અને એનું બાર ટકા બે વર્ષ માટે, તો જવાબ થશે એકત્રીસો રૂપિયા. કેટલા રૂપિયા? એકત્રીસો. જે આપણું સૂત્ર છે ને, આઈ બરાબર પી આર એન છેદમાં છ, આઈ બરાબર પી આર એન છેદમાં સો, એ સૂત્રની મદદથી મેળવી શકો. આઠ અને પચાસ પૈસાનો ગુણોત્તર શોધવાનો છે. આઠ અને પચાસ પૈસાનો ગુણોત્તર શોધવો હોય તો થશે સોળના છેદમાં એક. સાતમું છે ચાર હજાર પાંચસોના કેટલા ટકા નવ હજાર રૂપિયા થાય? તો એમાં જવાબ આવે બસો. કઈ રકમનું વાર્ષિક ચૌદ ટકા લેખે બે વર્ષનું વ્યાજ રૂપિયા એકસો ને છવ્વીસ થાય? તો એમની અંદર જવાબ આવશે ચારસો પચાસ રૂપિયા. ચાલો નવમું છે બેના છેદમાં ત્રણ એટલે કેટલા ટકા? તો બેના છેદમાં ત્રણ એટલે છાસઠ પૂર્ણાંક બેના છેદમાં ત્રણ ટકા. દસમું આઈ બરાબર પી પી આર ટીના છેદમાં સોમાં ટી એ શું છે? તો એમની અંદર જવાબ આવશે સમય. શું છે ભાઈ? સમય. અગિયારમું છે સો ટકાના પચાસ ટકાના પચીસ ટકા કેટલા થાય? તો જવાબ આવશે બાર પોઈન્ટ પાંચ ટકા. ત્રણસો પંદર એ કઈ સંખ્યાના પચાસ નેવું ટકા હોઈ શકે? તો એમાં આવશે ત્રણસો પચાસના. જોડકા જોડવાના છે પાંચ જેમ આઠ, તો એમાં જવાબ આવશે બાસઠ પોઈન્ટ પાંચ ટકા. ત્રણના છેદમાં ચાર, તો એમાં જવાબ આવશે પંચોતેર ટકા. ઝીરો પોઈન્ટ પાસઠ, તો એમની અંદર જવાબ આવશે પાસઠ ટકા. પંદરમાંથી ત્રણ, તો એમની અંદર જવાબ આવશે વીસ ટકા. એક કલાકમાંથી ત્રીસ મિનિટ, તો એમની અંદર જવાબ આવશે પચાસ ટકા. આપેલ સંખ્યાને ટકામાં ફેરવવાની છે ત્રણના છેદમાં પચીસ, તો આપણે શું કરવાનું? તો કે ત્રણ ગુણ્યા સોના છેદમાં પચીસ બરાબર પચીસ ચોકું સો, તો ત્રણ ગુણ્યા ચાર બરાબર જવાબ મળે બાર ટકા. કેટલો મળે? બાર ટકા. સાતના છેદમાં ચાલીસ છે તો સાત ગુણ્યા સોના છેદમાં ચાલીસ કરીએ તો મીંડું મીંડું ઉડી જશે, તો જવાબ આવશે સાત ગુણ્યા દસના છેદમાં ચાર. તો સિત્તેરના છેદમાં ચાર કરીએ તો જવાબ આપણને મળશે સત્તર પોઈન્ટ પાંચ ટકા. ઝીરો પોઈન્ટ પાંત્રીસના ટકામાં ફેરવવા હોય તો ઝીરો પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા સો. હવે આ મીંડું એટલે કે પોઈન્ટને દૂર કરવો હોય તો નીચે આપણે કેટલા મૂકવા પડે? સો સો ઉડી જાય એટલે જવાબ મળે પાંત્રીસ ટકા. કેટલો ટકા જવાબ મળે? પાંત્રીસ. બે પોઈન્ટ એકની વાત કરીએ તો બે પોઈન્ટ એક ગુણ્યા પહેલાં તો સો કરીએ, આ મીંડાને દૂર કરવા નીચે દસ મૂકવા પડે, અહીંયા ઉપર વધશે દસ, એકવીસ ગુણ્યા દસ એટલે બસો દસ ટકા. કેટલો જવાબ આવે? બસો દસ ટકા. હવે જુઓ ચૌદ પોઈન્ટ ચિમ્મોતેર, તો પહેલાં તો આપણે એક જ કામ કરવાનું, ચૌદ પોઈન્ટ ચિમ્મોતેર લખી અને ગુણ્યા સો કરી દેવાના. હવે આ પોઈન્ટને દૂર કરવો હોય તો નીચે સો મૂકવા પડે, એટલે સો સો શું થઈ જાય? ઉડી જાય, એટલે જવાબ આવશે ચૌદસો ને છોતેર ટકા. હવે અહીં આપેલી આકૃતિ છે એમના ચાલીસ ટકામાં રંગ પૂરવાનો છે, તો ટોટલ ખાના કેટલા છે? તો કે ભાઈ પચીસ. પચીસના ચાલીસ ટકા તમને કીધું તો પચીસ ગુણ્યા ચાલીસના છેદમાં સો, કેટલા? તો સો. તો જવાબ આવશે અહીંયા પાંચ ગુણ્યા બે, તો જવાબ થશે દસ ખાના. કેટલો થશે? દસ ખાના. ચોકમાં દસ ટકા કેલ્શિયમ, ત્રણ ટકા કાર્બન અને બાર ટકા ઓક્સિજન હોય છે, તો બે પૂર્ણાંક એકના છેદમાં બે કિલોગ્રામ ચોકમાં કેટલા ગ્રામ કાર્બન અને કેટલા ગ્રામ કેલ્શિયમ હોઈ શકે? તો જુઓ, કુલ ટકાવારી દસ વત્તા ત્રણ વત્તા બાર બરાબર પચીસ ટકા. કેલ્શિયમની ટકાવારી દસના છેદમાં પચીસ ગુણ્યા સો, તો જવાબ મળશે ચાલીસ ટકા આપણું કેલ્શિયમ છે. કાર્બનની એ જ રીતે ટોટલ ત્રણ ટકા છે, પણ પચીસમાંથી ત્રણ છે એટલે ત્રણના છેદમાં પચીસ ગુણ્યા સો, તો પચીસને સોનો શું થશે? છેદ ઉડે, તો જવાબ આવે બાર ટકા. કેટલા ટકા? કાર્બનની ટકાવારી ચોક બે પૂર્ણાંક એકના છેદમાં બે કિલોગ્રામ હોય તો બે પોઈન્ટ પચીસ કિલોગ્રામ થાય, એટલે કે બે હજાર પાંચસો ગ્રામ થશે. કાર્બનનું વજન પચીસોના બાર ટકા, તો પચીસો ગુણ્યા બારના છેદમાં છ એટલે આપણને જવાબ મળે ત્રણસો ગ્રામ. એવી જ રીતના કેલ્શિયમની ટકાવારી ગોતીએ તો આપણને મળશે એક હજાર ગ્રામ અથવા એક કિલોગ્રામ. ચાલો, આઠસો કિલોગ્રામ મિશ્રણમાં પંચાવન ટકા રેતી, તેત્રીસ ટકા સિમેન્ટ અને બાકીનો ભાગ ચૂનાનો છે, તો મિશ્રણમાં ચૂનાની માત્રા. હવે ચૂનાનો ભાગ જોવા જઈએ તો સો માઇનસ પંચાવન માઇનસ તેત્રીસ એટલે સો માઇનસ અઠ્યાસી બરાબર બાર ટકા. કેટલા ટકા? બાર ટકા. ચૂનાની માત્રા આઠસોના બાર ટકા એટલે જવાબ આવશે નાઇન્ટી સિક્સ કિલોગ્રામ.
સાતમું, એક ગામની વસ્તી આઠ હજાર છે, તેમાંથી એંસી ટકા લોકો સાક્ષર છે. સાક્ષર પૈકી ચાલીસ ટકા સ્ત્રીઓ છે. તો સાક્ષર સ્ત્રીઓની સંખ્યા તથા કુલ વસ્તીનો ગુણોત્તર શોધવાનો છે. હવે સાક્ષર લોકો આઠ હજારના એંસી ટકા, તો આપણે ટકાવારી કરીએ આઠ હજાર ગુણ્યા એંસીના છેદમાં સો, મીંડા મીંડા ઉડાડી દઈએ તો એંસી ગુણ્યા એંસી એટલે છ હજાર ચારસો થશે. સાક્ષર લોકોમાં ચાલીસ ટકા સ્ત્રીઓ છે, તો સાક્ષર કેટલા મળ્યા? છ હજાર ચારસો, એના ચાલીસ ટકા, તો એના ચાલીસ ટકા કરતાં આપણને જવાબ મળશે બે હજાર પાંચસો સાઠ. તો સ્ત્રીઓની સંખ્યા અને કુલ વસ્તી, તો ગુણોત્તર કરીએ તો બે હજાર પાંચસો સાઠના છેદમાં કુલ વસ્તી છે આઠ હજાર, તો આપણને ગુણોત્તર કરતાં મળશે આઠના છેદમાં પચીસ. આઠમો દાખલો છે, રોહિત આઠસો ગુણમાંથી પાંચસો સાઠ ગુણ મેળવે છે અને નેન્સી પાંચસો ગુણમાંથી ચારસો ત્રીસ ગુણ મેળવે છે, તો બંનેમાંથી કોનો દેખાવ સારો કહી શકાય? તો રોહિતે મેળવેલા ગુણ તો પાંચસો સાઠ ગુણ્યા સોના છેદમાં આઠસો, તો પાંચસો સાઠ ભાગ્યા આઠ એટલે સિત્તેર ટકા ગુણ મેળવેલા છે. અને નેન્સીએ પાંચસોમાંથી કેટલા મેળવેલા છે? ચારસો ત્રીસ ગુણ્યા સોના છેદમાં પાંચસો, મીંડા મીંડા ઉડાડી દઈએ તો આપણને જવાબ મળશે છ્યાસી. તો આપણે અહીંયા ટકાવારી કોની વધારે મળી? નેન્સીની. તો નેન્સીના ટકા વધુ હોવાથી નેન્સીનો દેખાવ સારો ગણી શકાય. નવ હજાર સાદા વ્યાજે મૂકતા આઠ વર્ષના અઢાર હજાર રૂપિયા થઈ જાય છે, તો વાર્ષિક વ્યાજનો દર કેટલો થાય? તો પહેલાં તો આપણી પાસે મુદ્દલ કેટલી છે? નવ હજાર, સમય કેટલો? આઠ વર્ષ, અને નવ હજાર રૂપિયા મૂળ થાય તો આરની કિંમત શોધવાની છે. તો નવના છેદમાં નવ ગુણ્યા આઠ બરાબર આપણે બાર ટકા લેખે વ્યાજ મળે છે. કારણ કે અહીંયા જો મુદ્દલ આપણે કેટલી હતી? નવ હજાર, અને અઢાર હજાર વ્યાજ મળે છે, તો અઢારમાંથી આપણે શું કરેલું છે? નવ બાદ કરેલા છે, તો આપણને વ્યાજ કેટલું મળ્યું? નવ હજાર. પ્રશ્ન નંબર દસ છે, એક ફૂલદાનીની કિંમતમાં બાર ટકા વધારો થયો તો ભાવ વધારા પછીની ફૂલદાનીની કિંમત રૂપિયા આઠસો છન્નું હોય તો ફૂલદાનીની મૂળ કિંમત શું? તો ધારો કે ફૂલદાનીની મૂળ કિંમત સો રૂપિયા છે, તો તેમાં બાર ટકાનો વધારો કરતા તેની કિંમત એકસો બાર રૂપિયા થાય. એકસો બાર રૂપિયા મૂળ કિંમત બરાબર રૂપિયા સો, અને આઠસો છન્નું રૂપિયાની મૂળ કિંમતે કેટલા? તો મૂળ કિંમત બરાબર આઠસો છન્નું ગુણ્યા સોના છેદમાં એકસો બાર કરતાં આપણને જવાબ મળશે આઠસો રૂપિયા. ચાલો અગિયારમો દાખલો છે, રાધિકા તેના મિત્ર પાસેથી રૂપિયા બાર હજાર ઉછીના લે છે, તેમાંથી ચાર હજાર વાર્ષિક અઢાર ટકા લેખે તથા બાકીના જે પૈસા છે, બાકીના એટલે કે બાર હજારમાંથી તમારે ચાર હજાર દૂર કરવાના છે, એટલે ટોટલ તમારી પાસે રહેશે આઠ હજાર રૂપિયા. કેટલા રહેશે? આઠ હજાર રૂપિયા. એ કેટલા ટકાએ લે છે? પંદર ટકાએ. તો પહેલો દાખલો આપણે ચાર હજાર માટે ગણીએ તો ચાર હજાર રૂપિયા અઢાર ટકાએ લઈ ત્રણ વર્ષ માટે, તો આપણી પાસે સૂત્ર છે પીઆરએન છેદમાં સો અથવા તો પીઆરટી ના છેદમાં સો. તો આપણું પી કેટલું છે? ચાર હજાર રૂપિયા. કેટલા ટકાએ લીધું? અઢાર ટકાએ. કેટલા વર્ષ માટે? ત્રણ વર્ષ માટે. છેદમાં કેટલા મૂકીશું? સો. મીંડું મીંડું ઉડાડી દઈશું. હવે ચાલીસ ગુણ્યા અઢાર ગુણ્યા ત્રણ થશે. અઢાર ગુણ્યા કેટલા થશે? ત્રણ થશે, એટલે જવાબ આવશે બે હજાર એકસો સાઠ રૂપિયા. એવી જ રીતના તમે અહીં જુઓ તો હવે આઠ હજાર રૂપિયા બચે ને, આપણે હમણાં જ કીધું એ પંદર ટકાએ લીધા ત્રણ વર્ષ માટે, તો પીઆરએન છેદમાં સો એટલે અઢાર આઠ હજાર ગુણ્યા પંદરના છેદમાં ત્રણ, મીંડું મીંડું ઉડાડી દઈએ તો એંસી ગુણ્યા પંદર ગુણ્યા ત્રણ મળે, તો જવાબ આવશે ત્રણ હજાર છસો રૂપિયા. એમ એકવીસો સાઠ અને છત્રીસો રૂપિયા બંનેનો સરવાળો કરતા જવાબ મળશે સત્તાવનસો ને સાઠ રૂપિયા. ચાલો ખાલી જગ્યા પૂરવાની છે. પેલા ઝીરોથી દસ ટકા, વીસ ત્રીસ ચાલીસ ટકા, સાઠ સિત્તેર ટકા, એંસી નેવું સો ટકા, બેના છેદમાં દસ, અહીંયા આવશે ચારના છેદમાં દસ, પાંચના છેદમાં દસ, સાતના છેદમાં દસ, ચારના છેદમાં પાંચ, અહીંયા આવશે ઝીરો પોઈન્ટ ત્રણ, ઝીરો પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ છ, ઝીરો પોઈન્ટ આઠ અને ઝીરો પોઈન્ટ નવ. ખાલી જગ્યા પૂરવાની છે. બે માસ બરાબર એકના છેદમાં છ વર્ષ, ત્રણ માસ બરાબર એકના છેદમાં ચાર વર્ષ, ચાર માસ એટલે એકના છેદમાં ત્રણ, છ માસ એટલે એકના છેદમાં બે અને ચોવીસ માસ એટલે બે વર્ષ થશે. હવે જાતે કરવાનું છે મિત્રો અને જવાબો આપેલા છે, બીજું કશું નથી. Thank you very much for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.